ચોટીલા શહેર ઘણા સમયથી અલગ અલગ સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યું છે. ફરી એકવાર સુખપરની મહિલાઓ અને પુરુષો નગરપાલિકાએ પહોંચ્યા હતા અને ચીફ ઓફિસરને પાણી, ગટર, રોડ વિશે અગ્ર રજૂઆત કરી હતી. સુખપરામાં વર્ષો પહેલા ભૂગર્ભ ગટર તો થઈ છે, પણ હજુ સુધી ભૂગર્ભ ગટરના કનેક્શન આપવામાં આવ્યા નથી અને વર્ષોથી ભૂગર્ભ ગટર શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. ભૂગર્ભ ગટરના કનેક્શન ન આપેલ હોવાથી બાથરૂમના પાણી રોડ ઉપર જવાથી શૌચાલય માટે લેડીઝોને દૂર સુધી જવું પડે છે, તેવા પણ પ્રશ્નોની રજૂઆત મહિલાઓએ કરી હતી. ઘરે ઘરે નળ કનેક્શન તો છે, પણ તેમાં પાણી નથી આવતું. આમ રોડ, ગટર અને પાણી ત્રણેય પ્રશ્નોથી સુખપરા ઘેરાયેલું છે, તો દરેક પ્રશ્નનો હલ થાય તેવી ચીફ ઓફિસરની રજૂઆત કરવામાં આવી હતી. સુખપરના મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાંથી ચૂંટાયેલા અને તે જ વિસ્તારમાં રહેતા સભ્યને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ સભ્ય દ્વારા ઉદ્ધતાઈભર્યો જવાબ આપવામાં આવ્યો હતો. ચૂંટાયેલા સભ્યએ કહ્યું કે બીજી વાર મત આપવો હોય તો આપજો, નકર કંઈ નહીં, પણ મને રજૂઆત ન કરતા સભ્યએ રજૂઆત ન સાંભળતા લોકોને ચોટીલા નગરપાલિકા સુધી ધક્કો ખાવો પડ્યો હતો.
સુખપરાના આજે 20થી 25 માણસો ભૂગર્ભ ગટર કનેક્શન આપવા માટેની રજૂઆત અમને મળી છે. અને એમનો પ્રશ્ન એવો છે, ગટર નાખી દીધેલી છે પણ કનેક્શન આપ્યું નથી. એટલે આજ રોજ અમે એન્જિનિયરને મોકલીને ભૂગર્ભ ગટરની તપાસ કરાવશું અને જો કનેક્શન આપવાનું બાકી છે તો અમે આજ રોજ એ કનેક્શનનું કામ પૂરું કરી આપશું.
પછી પાણી વિશેની રજૂઆત હતી સાહેબ એ લોકોને, રોડ રસ્તા વિશેની.
પાણી વિશે રજૂઆત હતી, નલ સે જલ યોજનામાં પાણી આપવાનું છે, પાણીની લાઈન નખાણી છે, તો અમને આ લોકો પ્રાદેશિક નિયામકવાળા ગ્રાન્ટ ફાળવે એટલે તરત અમે પાણીનું કનેક્શન પણ આપી દઈશું.
સાહેબ, ભૂગર્ભ ગટર થઈ એને તો ઘણા વર્ષ થઈ ગયા, તો કેમ ત્યાં કનેક્શન બાકી રહ્યા હશે?
હવે એ આમાં શું છે, હું જે નવો આવ્યો છું, મારે જ મહિનો થયો છે, બરાબર, એટલે તપાસ કરી લઉં છું કેવા કારણસર રહી ગયું છે અને એ નહીં રહીને આપણે ખાતરી આપીશું.
હમ.
GDC NEWS સાથે લઘુભાઈ ધાધલ, ચોટીલા.